જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેવા મસ્ત પક્ષી ઉડે છે. 7:30 વાગ્યા છે, પાણી આવ્યું છે તો પાણી ભરાઈ ગયું છે. બ્લોગ સ્ટાર્ટ થાય છે 7:30 વાગે. Back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. ભાઈ, તમારા બધાની તબિયત સારી હશે, અમારા બધાની તબિયત પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. હાય બુઝો, ગુડ મોર્નિંગ. તમારા બુઝો જો કેવો સૂતો છે. ભાઈ, સવાર સવારમાં તો દોડા દોડે સ્કૂલ જવા, સ્કૂલ જાય છે, નોકરી ધંધાવાળા નોકરી ધંધા કરે છે. અમે પાણી ભરીએ છીએ. તો ચાલો ચા પાણી પી લઈએ. તો અહીંયા ફ્રેન્ડ્સ, ચા પણ મુકાઈ ગઈ છે મસ્ત મસાલાવાળી. મમ્મી ત્યાંથી મસાલો હું ઘણો લઈ આવી હતી. અને यहाँ पे मैंने रात को बटेटा पोहा बनाए थे, वो भी बचे हुए, इसको भी मैं गरम कर लेती हूँ। कोई नहीं खाएगा, मैं ही खाऊंगी। तो साथ में चलो नाश्ता करने। और यहाँ बजरंगदास बापा का मंदिर है, वहाँ आरती शुरू हो गई है। છે ને, આરતી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ પૌવા ગરમ કરી લઉં અને નાસ્તો કરવા ચાલો બધા. सो मैंने यहाँ पे बटेटा पोहा रख दिए हैं गरम करने के लिए। बहुत ही अच्छे बने थे, एकदम टेस्टी बने थे। स्पाइसी भी अच्छे थे। किसी को भी नाश्ता करना हो तो चले आना। साथ में मस्त चाय भी है। 12:45 થયો છે ફ્રેન્ડ્સ, અને અહીંયા ભાત મારા મસ્ત થઈ ગયા છે. અને અહીંયા મસ્ત આપણી ગુજરાતીઓની ખાટી મીઠી દાળ તૈયાર થઈ ગઈ છે. ઉપર ખાલી હવે કોથમીરી જ નાખવાની છે. અને અહીંયા મસ્ત વટાણા બટેટાનું શાક, આમાંય કોથમીરી નાખવાની છે બસ. તો મસ્ત તડકો છે અત્યારે, ઠંડી નથી જરાય. તો અત્યાર સુધી બસતો તો કોણ જાણે ક્યાં ગયો થાકીને. લોટ પણ બંધ થઈ ગયો છે, ફટાફટ રોટલી કરી લઉં. સો આજે છે ગણતંત્ર દિવસ, તો તમને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સાથે ખોડિયારમાં જયંતિ પણ છે, તો તેની પણ તમને બધાને ખૂબ શુભેચ્છાઓ. માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. તો બસ ફટાફટ મારી હું રોટલી કરી લઉં, પછી રોટલી થઈ જાય એટલે જમવા આવી જાજો બધા. હાય ફ્રેન્ડ્સ, તો 5 વાગ્યા છે, 4:45 થયા છે અને વાસણનો ખડકલો પડ્યો ચડાવવાનો છે. કિચન મારું ક્લીન મસ્ત થઈ ગયું છે અને ઉમેશ આપવા ગયા છે દૂધ લેવા, તો હજી આવ્યા નથી. આવે એટલે આપણે ચા પાણી મૂકી દઈએ.
ભાઈ, બજાર તો ભરાવાની ચાલુ થઈ ગઈ, શાકભાજી, શાક માર્કેટ. બૂઝો નથી દેખાતા તો બહુ બૂઝો સવારનો એટલો ભસતો તો એટલો ભસતો તો જાણે ને કાંઈ થઈ ન ગયું હોય. એ એ એ એ અહીંયા માંડ માંડ એ આવી હગે. તો ફ્રેન્ડ્સ, દૂધ અને છાશ 2 વાગે છે. આજે દાળ ભાત કર્યા એટલે છાશ થોડીક કાલની પડી હતી, ચલાવી લીધી હતી. તો રાતે જો એટલે છાશ પણ આવી ગઈ, દૂધ પણ આવી ગયા. ફટાફટ ચા કરી લે, ચા પીવા ચાલો. એ ગાઈસ, 6:30 વાગ્યા છે ને અમે સાંભળીએ છીએ રેડિયો. જો કે ઉમેશ પપ્પાને બહુ જ શોખ છે રેડિયાનો. સવારમાં 6, 6:15 ચાલુ કરીને બેસી જાય, ભજન આવે. કેટલા વાગે કરો ઉમેશ પપ્પા સવારે? 6 વાગે. તમને બહુ ગમે ને રેડિયા સાંભળો? વાહ, ઉમેશ પપ્પાનું બધું એ અલગ જ સિસ્ટમ, બધું ભારેમાં વસ્તુ. કયું તેલ છે આ? કયું તેલ છે આ?
નવરત્ન.
નવરત્ન તેલ. મારા પપ્પાએ બહુ નાખતા આજ તેલ નવરત્ન, એનું તેલ જ અલગ ઉમેશ પપ્પાનું. નાખી દે હવે. એને હાબુ નોખો ભારેમાં ગમે એ જ વાપરે. હા, તાર નાખો તે.
સારું નવરત્ન ઠંડુ થઈ જાય.
હા, નવરત્ન મસ્ત ઠંડક. તો ચાલો, ટાણું મસ્ત થઈ ગયું છે અને ઉમેશ પપ્પા પણ દિયાબત્તી કરે છે, તો પગે બધા લાગી લેજો. હે માતાજી, બધાને સાજા નરવા રાખજો, સાજા કરી દેજો. જય માતાજી. એ છે ને કુંડું નીચે મૂકવું જોઈએ, ઉપર બહુ છે અને પાણી હરખું પવાતુંય નથી. ક્યારેક ભૂલી જવાય ને ક્યારેક યાદ રહે એવું થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમને બધાને ગણતંત્ર દિવસ અને ખોડિયારમાં જયંતિની ફરી એક વખત બધાને શુભેચ્છાઓ. તો ફ્રેન્ડ્સ, મારા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. મરચાં સુધારાઈ ગયા છે, કાંદા સુધારાઈ ગયા છે, કોથમીર સુધારાઈ ગઈ છે, લસણવાળું મરચું થઈ ગયું છે તૈયાર. એમાં મેં થોડીક કોથમીરી ખાંડી છે એટલે મસ્ત આવે. મારા સાસુ એમ કરતા. રોટલીના બટકાઈ થઈ ગયા છે. ફટાફટ મારે રોટલી શાકવું છે તો હું વઘારી નાખું બધું. રસોઈ પણ તૈયાર છે, તો ચાલો બધા જમવા. રસોઈમાં તમને ખબર છે કે રોટલીનું શાક છે, ભાખરી બે ચાર કરી હતી, ચા છે, ગાંઠિયા છે. તો ચાલો બધા જમવા, ફટાફટ જમી લઈએ, પછી ફ્રી થઈને પાછા મળીએ. અમે સબ્બા ગોઠવાઈ ગયા છે, રસોઈ બધી અહીંયા લઈ લીધી છે. તો ચાલો બધા જમવા, ફટાફટ જમી લઈએ. ફ્રેન્ડ્સ, જમી તો લીધું છે પણ કામ હજી બાકી છે. ઉમેશ પપ્પા જમે છે, કારણ કે ઉમેશ પપ્પાની ગાડી આજે લેટ છે, એ હજી જમે છે, કારણ કે એને થોડી થોડી દાઢ દુખે પ્રોબ્લેમ છે, એટલે જમી ખાઈ લે એટલે વાસણ મૂકી નાખીએ. વાસી ચશ્મા તમે અત્યારે પહેર્યા, બહુ મસ્ત લાગે હો. ઠંડક રહેતી હશે ને? હે, તમને કોણે કીધું કે કૂતરા બહુ હડકાતા, બટકા ભરી જાય બધા?
હા, અહીંયા બગસરા બધે વાત થતી હતી. અમરેલી, બગસરા 30-35 જણાના કૂતરા કરડ્યા.
બટકું ભરી ગયા?
હમણાં બહુ ધ્યાન રાખવા જેવું છે.
ઓહો
હવામાન એવો કૂતરા ઉપર થઈ ગયું છે, બટકા ભરે છે.
ઓહો, આપણે ખબર છે માતાજીના મંદિરે જતા તો એક બેને ન કહ્યું કે કૂતરાને ધ્યાન રાખજો, બટકા ભરી જાય.
અમરેલી, બગસરા 35 જણા
અરે અરે અરે, 35 જણાને બટકા ભરી ગયા. તો ફ્રેન્ડ્સ, કૂતરા હમણાં બધે ગામો ગામ બહુ હડકાયા થયા છે, 30-35 જણાને બટકા ભરી ગયા. ગાડલા નથી પાથરવાનું શીખ. સો ફ્રેન્ડ્સ, 12:30 થયા છે અને મારે ફાંકી પીવી હતી તો મેં પી લીધી છે આજે. બસ, આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. ફ્રેન્ડ્સ, હંમેશા પપ્પા તો સૂઈ ગયા છે અને હું અહીંયા બસ સૂઈ જ જાઉં છું. અને આજે તો સવારનો ગુસ્સો બહુ જ ભસતો, તો અત્યારે ક્યારનો ભસે જ છે. હમણાં જરીક શાંત છે, મારો અવાજ સાંભળ્યો કે હવે આગળ પાછો મારો વીડિયો ઉતારવાનો આવે. તો બસ તમે પણ ધ્યાન રાખજો કૂતરાઓનો, હમણાં બહુ જ કૂતરા ખતરનાક છે. તો આજનો બ્લોગ પૂરો કરું છું. કાલે પાછા મળશું ને બ્લોગ સાથે. ત્યાં જય સમય, બાય, ગુડ નાઇટ.